રૂપિયા બે કરોડ ચાલીસ લાખ ચોત્રીસ હજાર ચારસો એકસઠના ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરતી છોટાઉદેપુર જીલ્લા પોલીસ. ઇમ્તિયાઝ શેખ, છોટાઉદેપુર નાઓની સૂચના મુજબ વિમલકુમાર બારોટ, નાયબ કલેક્ટર અને Sub Divisional Magistrate, Chhota Udepur Division, Chhota Udepur નાઓની અધ્યક્ષતા હેઠળ અને મદદનીશ પોલીસ અધિક્ષક ગૌરવ અગ્રવાલ, બોડેલી ડિવિઝન, બોડેલી તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ we are Patel, Chhota Udepur division, Chhota Udepur નાઓની આગેવાની હેઠળ તેમજ અક્ષય ત્રિવેદી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, નશાબંધી અને આબકારી અધિકારી વિભાગ, છોટાઉદેપુર નાઓની હાજરીમાં છોટાઉદેપુર જિલ્લાના કરાલી, જેતપુર, પાવી, કદવાલ, છોટાઉદેપુર, ઝોઝ, રંગપુર, પાનવડ, કવાંટ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના કુલ કેસો ત્રણસો ને ત્રેવીસની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલો તથા બિયરો મળી કુલ નંગ એક લાખ ઓગણચાલીસ હજાર એકસો સત્તાણું કે જેની કુલ કિંમત રૂપિયા બે કરોડ ચાલીસ લાખ ચોત્રીસ હજાર ચારસો એકસઠના વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રોહિબિશન મુદ્દા માલનો કરાલી પોલીસ સ્ટેશનની સામેની ખુલ્લી જગ્યામાં પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે સફળતાપૂર્વક નાશ કરવામાં આવેલ છે. Bureau report.